નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, ક્યાં સુધી આ નમકીનના રેડીમેડ પડીકા ખાશો અને બાળકોને ખવડાવશો? ચાલો આજે બનાવીએ આપણે મગ તથા મગ દાળના નમકીન. અને આપને સૌ કોઈને સફળતા કેમ નથી મળતી એ જોઈએ ચલતે ચલતેમાં. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને લાઈક તથા શેર પણ કરજો.
500 ગ્રામ મગ લીધા છે. એને 2થી 3 વાર ધોઈ લઈશું. ચપટી બેકિંગ સોડા ઉમેરીને મિક્સ કરી લઈશું અને જલ રેડીને 10થી 12 કલાક પલાળી રાખીશું. ગ્રામ મગદાળ લીધી છે. એને પણ 2થી 3 વાર ધોઈને ચપટી બેકિંગ સોડા ઉમેરી 1 કલાક સુધી પલાળી રાખીશું. અમે આખી રાત મગને પલાળી રાખેલા છે. આપણે મગને ફરી એકવાર ધોઈ લઈએ. મગ સરસ પલળી ગયા છે. એકવાર ધોઈને કપડા ઉપર ફેલાવી કોરા પાડી લઈશું. મગ કોરા પડી ગયા છે. હવે આપણે તળી લઈશું. મગને થોડા થોડા ઉમેરીને તળીશું.
મગ તળાય ત્યાં સુધી મગદાળને પણ એકવાર ધોઈને કપડા પર ફેલાવી કોરી પાડવા મૂકીશું. મગ તળાઈ ગયા છે. આ રીતે પેપર નેપકિનથી વધારાનું તેલ શોષી લઈશું. મસાલા ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. થોડી હળદર, ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને કેરી પાવડર ઉમેરીશું. હલાવી લઈશું. મગદાળ કોરી થઈ ગઈ છે, એને પણ તળી લઈશું. મગદાળ તળવા માટે સ્ટીલની મોટી ગળણી વાપરવી અને એમાં જ તળી લેવું. મગદાળમાં અમે મીઠું અને સૂકું સફેદ મરચું પાવડર ઉમેર્યો છે. તમે બીજા મસાલા પણ ઉમેરી શકો છો. તમે આને વાપરતી વખતે ડુંગળી, લીંબુ રસ અને ઝીણી સેવ ઉમેરી શકો છો.
મિત્રો, આપણે બાળપણમાં ખૂબ મોટા સપના જોયા હતા. હું મોટો થઈને આમ કરીશ, તેમ કરીશ, અને આપણને વિશ્વાસ પણ હતો કે હું કરી શકીશ. પરંતુ જ્યારે આપણે 18થી 20 વર્ષના થઈએ ત્યાં સુધીમાં એ સપનાઓ કરી શકીશું એવા વિશ્વાસના ચૂરે ચૂરા થઈ જાય છે, કારણ કે આપણામાંથી મોટે ભાગેના લોકોને કોઈ પ્રકારનું નકારાત્મક પ્રોગ્રામિંગ મળ્યું છે. એક ઉદાહરણ જોઈએ. જો આપણે તાર્કિક રૂપથી સકારાત્મક ઘરોમાં ઉછર્યા છીએ તો જીવનની શરૂઆતના 18 વર્ષોમાં આપણે 1,48,000 વખત આપણને ના સંભળાવવામાં આવી છે, અથવા આપણને સૌને એ બતાવવામાં આવ્યું છે કે આપણે ફલાણું કામ ના કરી શકીએ. બેસ છાનો માનો મોટો સપના જોવાવાળો. આવા શેખચલ્લીના સપનાઓ જોવાનું બંધ કરો હવે. એની સામે કોઈએ કહ્યું હોય કે તું મોટો થઈને આમ કરજે, તું કરી શકે છે, આવા મોટિવેશનલ શબ્દો જીવનમાં 2થી 4 વખત જ સાંભળ્યા હોય છે. સંખ્યા ભલે કોઈ પણ હોય, આપણામાંથી મોટે ભાગેના વ્યક્તિઓને અધિક ના અને બહુ ઓછી હા સાંભળવા મળી છે. એમાં કોઈ સંતુલન જ નથી બેસતું. વિશ્વાસ જગાવે એવા શબ્દો કોઈક વાર જ સાંભળવા મળે છે અને એ ના કરી શકાયના દૈનિક ખોરાક કરતાં ખૂબ જ ઓછું છે. આ નકારાત્મક પ્રોગ્રામિંગ દરેકને મળી છે અને હજુય મળ્યા કરે છે. રોચક વાત તો એ છે કે આ પ્રોગ્રામિંગ આપણને જાણી જોઈને કરવામાં નથી આવતી. આ કોઈ ઈરાદા વગર જ થઈ છે. આપણા મા બાપ તરફથી, આપણા ભાઈ બહેનો, આપણા શિક્ષકો પાસેથી, આપણી સાથે ભણતા મિત્રો પાસેથી, આપણા સહકર્મીઓ પાસેથી, જીવનસાથી પાસેથી, જાહેરાતોથી, ન્યૂઝપેપરથી, ટીવી ન્યૂઝથી વગેરે તરફથી મળી છે. મુખ્ય વ્યવહારવાદી શોધકોએ કહ્યું છે કે આપણે જે પણ વિચારીએ છીએ એમાંનું 77% નકારાત્મક અથવા હાનિકારક હોય છે. તો મિત્રો, હવે જે નકારાત્મકતા મનમાં રેકોર્ડ થઈ ચૂકી છે એ ક્યારેય નીકળતી નથી. ઉપાય એક છે કે રોજ સકારાત્મક વાક્યો બોલીને, વિચારીને કે સાંભળીને મનમાં એની સંખ્યા વધારવા માંડો. એક દિવસ એવો આવશે કે એનું પલ્લું ભારે થશે, પછી એ તમારા માટે અલ્લાઉદ્દીનના જીનની માફક કામ કરશે. બસ આ કરવા માટે ઈશ્વર આપ સૌને ધીરજ અને શક્તિ આપે એ પ્રાર્થના સાથે જય ભારત, વંદે માતરમ.